મોજીલા ગદાવાળા બજરંગબલી હનુમાનજી મહારાજના ઉપાય છે, પ્લસ એક જોરદાર એક જ મંત્ર. એ મંત્રના જાપ માત્રથી રેગ્યુલર થોડો ટાઈમ પણ કરશો ને મિત્રો, આમ તાત્કાલિક ચપટી વગાડીને દાદા તમને ખુશખબરી અપાવશે. મારા લગ્ન વિશે પણ એક વાત કરવાની છે, જોરદાર વાત છે, સાંભળજો મિત્રો. કારણ કે છે ને, જો જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર mahadev. કેમ છો બધા મોજમાં ને ભાઈ? તો ભલે મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે જેમના લગ્ન નથી થતા, arrangedmarriage, lovemarriage, છૂટાછેડા, divorce છે, બરોબર છે, એમના પણ ફરી લગ્ન નથી થતા, અથવા તો કહેવાય કે સામેના પાત્રને અનુકૂળ નથી આવતું, આપણને અનુકૂળ નથી આવતું, અથવા તો થઈ જાય નક્કી તો પછી કાંઈક અટકળ, પ્રોબ્લેમ, બાધા આવે છે ભાઈ, તો આ સમસ્યામાંથી બહાર કેમ નીકળવું? મિત્રો, બીજી એક વાત કરવી છે, મારી પોતાની પર્સનલ વાત કરવી છે. હજી સુધી મેં ક્યાંય પણ એક પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા શેર નથી કરેલું, ફર્સ્ટ ટાઈમ કરું છું. મારા લગ્ન વિશે પણ એક વાત કરવાની છે, જોરદાર વાત છે, સાંભળજો મિત્રો. કારણ કે છે ને, જો પોતાની વાત કરીએ, પોતાના ઉપર ઉદાહરણ દઈએ ને તો બધાને સમજાય ભાઈ, બરોબર, એટલા માટે. અને તમે મારા પરિવારના સભ્યો છો, શું કામ ન કહો ભાઈ, બરોબર કે નહીં? તો મિત્રો, ઉપાય પણ દેવા છે જોરદાર, દાદાના જોરદાર પાવરફુલ મોજીલા ગદાવાળા બજરંગબલી હનુમાનજી મહારાજના ઉપાય છે, પ્લસ એક જોરદાર એક જ મંત્ર. એ મંત્રના જાપ માત્રથી રેગ્યુલર થોડો ટાઈમ પણ કરશો ને મિત્રો, આમ તાત્કાલિક ચપટી વગાડીને દાદા તમને ખુશખબરી અપાવશે. ફટાફટ વિડીયો શરૂ કરીએ, પોઈન્ટ ઉપર આવીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેનાથી તમને અથવા તમારા મિત્ર છે, ફેમિલી મેમ્બર્સ છે, રિલેટિવ્સ છે, કોઈ પણ ઓળખીતા પર્સન છે જેમના લગ્નમાં પ્રોબ્લેમ આવતો હોય તો દૂર થાય. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. તો હવે મિત્રો, સૌથી પહેલી વાત, મને ઘણા બધા ભાઈઓ બહેનોના મેસેજ આવતા હોય છે કે કરણભાઈ, મારી એજ ત્રીસ થઈ ગઈ, મારી એજ પાંત્રીસ થઈ ગઈ, ચાલીસ થઈ ગઈ, પિસ્તાલીસ થઈ ગઈ, બેતાલીસ થઈ ગઈ, અઠ્યાવીસ કે પચીસ થઈ ગઈ, પણ marriage થતા નથી. ઘણી બધી ટ્રાય કરીએ છીએ પણ નથી થતું, કંઈક પ્રોબ્લેમ આવે છે, અટકળ આવે છે, એટલે નક્કી થતા થતા રહી જાય છે, અથવા તો નક્કી થાય તો પછી કંઈક પ્રોબ્લેમ આવે છે. મિત્રો, જો ક્યારે થશે એવી ચિંતામાં પડતા હોય બધા, તો મિત્રો ચિંતા કરીને કાંઈ થવાનું નથી. હવે હું તમને એક ઉદાહરણ દઉં, આ સત્ય હકીકત ઘટના છે. વિચારો, ઉદાહરણ તરીકે એક રાહુલ નામનો વ્યક્તિ છે. હવે મિત્રો, આ વ્યક્તિ જે છે એ અત્યારે એમના માટે પાત્રો ગોતે છે લગ્ન માટે, બરોબર, અને એ બહુ ચિંતામાં છે. હવે એને એ ખબર નથી કે એમના લગ્ન થઈ જશે, એમને દીકરો આવશે, દીકરી આવશે, એનું નામ શું થશે, એ કઈ સ્કૂલ કોલેજમાં ભણશે, એમના લગ્ન કોની સાથે થશે, એમને દીકરા દીકરી શું આવશે, એ પોતે ત્યાં સુધીની વાત અત્યારે લખેલી છે ભાઈ. હા મિત્રો, દાદા દ્વારા બધું લખેલું છે, ક્યારે શું થશે, કયા સમયે શું થવાનું છે, બધી ઘટના ઘટિત છે, બધી બાબત લખેલી છે. મિત્રો, આપણે ત્યાં સુધી પહોંચવાનું છે.
આપણે બસ કાંઈ ચિંતા જાજી ન કરો, જે સમયે જે થવાનું છે ને થઈને રહેશે. મિત્રો ઘણા મને તો આપણે ઉપાય મંત્ર અને મારી એક વાત પણ કરવું પડે પહેલાં કહી દઉં મિત્રો, મને એ બાબત ઉપર એવું લાગે કે ઘણા લોકો લગ્નની વાત તો એક બાજુ, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડમાં પણ માથાકૂટ થાય, પ્રોબ્લેમ થાય, બાજવાનું થાય ને એટલે બોલવાનું બંધ કરી દે, અથવા તો કહેવાય કે આત્મહત્યાના વિચાર આવી જાય, ન ભરવાના પગલાં ભરે છે. અને એક મને એ પણ એક ભાઈનો મેસેજ હતો, વચમાં એક બેનનો પણ મેસેજ હતો કે કરણભાઈ મારે બોયફ્રેન્ડ છે કે પછી ગર્લફ્રેન્ડ છે, બરોબર છે, એની સાથે પ્રોબ્લેમ થઈ ગયો છે, એટલે હવે જીવવું નથી ગમતું, બસ કાંઈ હવે એના સિવાય કોઈ મળશે નહીં મને, એવું પોતે ધારી લે છે અને પગલું ભરી નાખે. જો કે એવું કોઈ કર્યું નથી, પણ આ એવું થાય છે એમ કહું છું હું. તો મિત્રો એવું કરીને શું થવાનું છે? તમે માની લ્યો, તમે બંને સ્ત્રી પુરુષ બંને માટે કહું છું, તમારી ગર્લફ્રેન્ડ છે, બરોબર છે, ફ્રેન્ડ છે, પ્રોબ્લેમ પડ્યો, બ્રેકઅપ, આજના સમયનો વર્ડ ભાઈ બ્રેકઅપ, બરોબર, એટલે કે તૂટી ગયું, શું થાય? ન કરવાના કામ કરી નાખશે ભાઈ, હાથ નસ કાપે ને આમ ને તેમ ને ઓલું ને પેલું ને ભાઈ. અરે ભાઈ મિત્રો જો જે થાય છે સારા માટે થાય, એનાથી સારું પાત્ર, એના કરતાં વધારે કહેવાય કે સંસ્કારી અને આમ તમારી સાથે તમારી જિંદગી સાચવે, તમને સમજી શકે, તમે એને સમજી શકો, બરોબર છે, અન્ડરસ્ટેન્ડિંગ હોવું જોઈએ એકબીજા પ્રત્યે, ટ્રસ્ટ હોવું જોઈએ, ફેમિલી સારું હોવું જોઈએ, આ બધી બાબત હશે તમારા નસીબમાં ત્યારે તમને ભગવાને એની સાથે તોડાવ્યું. આમ સમજો, આમ વિચારો. બંને માટે કહું છું, બોયફ્રેન્ડ હોય કે ગર્લફ્રેન્ડ હોય, અને બને ત્યાં સુધી ભાઈ આવી બાબતમાં ન પડો યાર. શું બોયફ્રેન્ડ ના ગર્લફ્રેન્ડ યાર. મિત્રો હું તો એટલા સાધુ સંતો પાસે જાતો હોઉં છું, વાતચીત satsang dayro જમાવતા હોય ભાઈ. મિત્રો લગ્ન કરો બસ, હું એટલું કહીશ. આ બધી બાબતમાં છે ને ભાઈ ન પડો બને ત્યાં સુધી. હવે મિત્રો પહેલાં એક મંત્ર કહું, ત્યારબાદ મારી વાત કરું અને ત્યારબાદ આપણે એક ઉપાય ઉપર જાશું, બરોબર છે. તો દાદાની જે સાધના બુક છે, મેં તમને અગાઉ પણ બતાવેલી છે મિત્રો, ઘણા ટાઈમ પહેલાં છે, હનુમાન સાધના જંજીરા બહો તેરી સાથે. દાદાની સાધના બુકમાંથી એક લગ્ન માટેનો મંત્ર છે. હવે ઉપાય શું છે? તો કે આ મંત્ર વિધિપૂર્વક આ મંત્ર વિધિપૂર્વક દરરોજ એક હજાર આઠ વાર જપ કરવાથી ટૂંક સમયમાં યોગ્ય જગ્યાએ વિવાહ થાય છે, તેમજ લગ્ન પણ થાય છે. આમાં લખેલું છે, વર્ડ ટુ વર્ડ બોલ્યો હું. હવે દરરોજ એક હજાર આઠ વાર લખેલું છે ભાઈ, હું નથી કહેતો મારું ઘરની વાત, પણ તમે દરરોજ એક વાર, સાત વાર, એકવીસ વખત, એકસો આઠ વખત, બેતાલીસ વખત, તમારી moj પ્રમાણે, પણ દરરોજ એક વખત તો બોલજો. મિત્રો સ્ક્રીન ઉપર પણ લખી દઉં છું, મંત્ર એમ છે: સદેવી નિત્યમ પરિતપ્યમાન સ્ત્વામેવ સીતેત્ય વિભાસમાણ ઓમ વ્રતો રાજસુતો મહાત્મા તવૈવ લાભાય કૃતઃ પ્રયત્ન. મિત્રો સ્ક્રીન ઉપર પણ મંત્ર લખી દીધો છે. જય બજરંગબલી હનુમાનજી મહારાજ ભાઈ. તો મિત્રો આ મંત્રથી બહુ જલ્દી દાદા તમારા લગ્ન કરાવી દેશે ભાઈ. હા, હવે મિત્રો વાત કરીએ મારી પોતાની. જો મને ફરક નથી પડતો કોણ શું વિચારે, કોને કેવું લાગે ભાઈ. પણ હા, તમે બધા મારા પરિવારના સભ્યો છો એટલે તમારાથી ફરક પડે છે. પણ જે નથી ભાઈ એની વાત આપણે અલગ નથી કરતા, જે નેગેટિવ નકારાત્મક લોકો છે એની વાત નથી થતી. તો મારા માટે પણ લગ્ન માટે અત્યારે પાત્ર ગોતીએ છીએ, બરોબર છે. તો મિત્રો, આ વાત મારે આ વિડીયોની અંદર કહેવાની હતી. હવે તમે કહેશો કે કદાચ કોઈ પણ ધ્યાનમાં હોય કે કોઈ ઓળખીતા હોય, રિલેટિવ્સ હોય કે કોઈ પણ પાત્ર છે, કોન્ટેક્ટ કેમ કરો? તો મિત્રો, હું મારું Instagram અકાઉન્ટ જે છે સ્ક્રીન ઉપર આપી દઉં છું, Karan dot Dave underscore official eleven. Facebook પણ Karan dave છે, ત્યાં તમે મને મેસેજ કરી શકો છો, અથવા તો ઈમેલ આઈડી પણ આપી દઉં છું સ્ક્રીન ઉપર. મિત્રો, તમે તમારું બાયોડેટા પણ સેન્ડ કરી શકો છો, એટલે કે પાત્ર જે કાંઈ હોય, અથવા તો મારું બાયોડેટા તમારે જોતું હોય તો પણ તમે મને message feel free to message me, બરોબર છે. તો જો મિત્રો, મને મારું કેવું છે ખબર છે, જે હોય ને હું રિયલ તમને કહું, હમ ખોટું સારું લગાડવાનું ને આવું ને તેવું ને એ બાબત હું હું નથી માનતો ભાઈ. જેવા હોય એવા દેખાવ, જેવા છો એવા રહ્યો, રિયલ જેટલા રહેશો, રિયલ તમે જે છો ઓરિજિનલ રહ્યો ભાઈ, તો લગ્ન બાબત તો એક બાજુ વાત રહી, પણ આખી લાઈફમાં તમે સક્સેસફુલ જશો, બરોબર છે. તો હવે આપણે મિત્રો વાત કરીએ ઉપાય વિશે. તો સૌથી પહેલી વાત તો એ કે ઉપાય માટે મિત્રો mahadev, શિવશંભુ ભોળાનાથ મહાકાલ કાલો કે કાલ ભાઈ. હા, તો મિત્રો મહાદેવને જળાભિષેક દરરોજ કરવાનું રાખો. જેટલા પણ મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે મારો, બરોબર છે, તો મિત્રો બધા જ લોકોને હું કહેવા માગું છું કે મહાદેવને સોમવારે તો તમે જળાભિષેક કરો છો, બરોબર, ચાલે, પણ ડેઈલી એક વખત તમે મંદિરે નથી જઈ શકતા, શિવાલયમાં નથી જઈ શકતા, નો પ્રોબ્લેમ ભાઈ, કોઈ વાંધો નથી, પણ તમારા ઘરમાં જે દાદાની શિવલિંગ છે ત્યાં તમે જળાભિષેક કરો, બીલીપત્ર ચડાવો, બરોબર છે. મિત્રો, મહાદેવનો એક મંત્ર, જો કે એ નામ છે ભાઈ, બરોબર છે, સાંબ સદા શિવ, પાર્વતી માતા mahadev, સાંબ સદાશિવ, શિવ શક્તિ. તો મિત્રો સાંબ સદાશિવ, સાંબ સદાશિવ, સાંબ સદાશિવ કન્ટિન્યુ નામ જપ ચાલુ રાખો. જેમને પણ લગ્ન નથી થતા એનાથી સો ટકા થઈ જશે, બાકી ચિંતા ન કરો, હું પણ નથી કરતો ભાઈ. મિત્રો જો આ શું કામ કીધું, કારણ કે હું પોતાની વાત ઉપરથી દાખલો દઉં, ઉદાહરણ દઈ શકું ને તો તમને જલ્દી સમજાય એટલા માટે. લગ્ન બાબતે ચિંતા નહીં કરવાની. હા, જે પ્રયત્ન કરવો પડે ભાઈ એ બાબત સો ટકા સાચી છે, તમે પ્રયત્ન કરવો પડે, બધાને તમારે કહેતું રહેવું પડે, શેર કરવું પડે વાત, ડિટેલ બાયોડેટા, બરોબર છે, પણ ચિંતા કરે થવાનું નથી, કારણ કે ચિંતા ચિતા સમાન છે ભાઈ, બરોબર છે. ભક્તિ કરો, નામ જપ કરો યાર, બરોબર છે, કર્મ કરતા રહ્યો, કર્મ ફર્સ્ટ છે ભાઈ, હા બરોબર છે. તમે જે કામ છે, બિઝનેસ છે, જોબ છે, એ કન્ટિન્યુ ચાલુ રાખો, સાથે સાથે નામ જપ કરો, રામ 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 રામ, mahadev mahadev, સાંબ સદાશિવ, બરોબર છે. મિત્રો સો ટકા દાદા તમારો સાથ આપે, અને એવું કોઈ કામ નથી કે જેનું કોઈ સોલ્યુશન ન મળે. એટલે આવી બધી બાબત હા જરૂરી છે. લગ્ન બાબતે ઘણું બધું વિચારવું પડે, પછી આગળ વધવું પડે, કારણ કે આખી લાઈફનો સવાલ છે. આ બધી બાબત સાચી ભાઈ, એમાં કોઈ વાતની ના નથી, પણ કહેવાય કે ચિંતા નહીં કરવાની, દાદાએ નક્કી કરેલું છે એ સમયે થઈ જશે. મિત્રો, તમને એ પણ ખ્યાલ નહીં આવે. હું તમને એક વાત કરું, નીમ કરોલી બાબા, કેચીધામ, ઉત્તરાખંડ, બરોબર છે, હનુમાનજી મહારાજના બહુ મોટા ભક્ત કહેવાય કે એમના એ સંત દાદા પોતે હનુમાનજી છે ભાઈ. આ હાજરા હજુર આજના સમયે પણ નીમ કરોલી બાબા શરીર રૂપે નથી પણ બધાનું કામ પૂરું કરે છે. મારું કામ તો ભાઈ એટલું કરેલું છે કે હું એક એક કહું ને તો આ વિડીયો બની જાય પંદરથી વીસ કલાકનો, પછી ક્યાં વાત રહી, ડગલે ને પગલે સાથે રહે છે. મિત્રો, નીમ કરોલી બાબાના આશ્રમમાં છે ને એક વકીલ આવ્યા હતા. આ સત્ય હકીકતની વાત કહું છું, એ સમયની વાત છે. એ વકીલની ઉંમર હશે કંઈક આડત્રીસ વર્ષની. હવે મિત્રો, એ વકીલને આજે નીમ કરોલી બાબા છે એમણે પૂછ્યું કેમ ઉદાસ બેઠો છો, શું થયું, મને કે બટાઈ કેમ. ત્યારે વકીલ સાહેબે કીધું કે બાબા મારા લગ્ન નથી થતા. એટલે કે હિન્દીમાં વાત કરેલી હતી એ સમયે, ક્યાંક એ આજુબાજુના ગામથી કેમ આવ્યા હશે બાબાના દર્શન માટે. હવે બાબાએ કીધું તો ચિંતા શું કામ કરસ? એટલે ઓલો વકીલ સાહેબ કે બાબા ચિંતા તો થાય ને, આટલી બધી ઉંમર થઈ ગઈ, હવે નહીં થાય તો આખી જિંદગી મારી એકલા કાઢવી પડશે ને આમ ને તેમને બધી વાતો કરી. બાબા કે બટા જ્યારે જે થવાનું હશે ને ત્યારે થશે, આમ બાબાએ કીધું. એટલે વકીલ સાહેબ કે એ તો વાત બરોબર છે બાબા, પણ ક્યારે થશે એ તો કયો મને. તો બાબા કે દસ મિનિટ પછી થઈ જશે, જા બસ મોજ કરી કે જય hanumandada બોલી જા, સીતારામ બોલ, એ બાબાએ એમ કીધું. હવે મિત્રો સાંભળો, આ ઘટના બની ને દસ મિનિટ પછી થશે એમ કીધું બાબાએ. મિત્રો પાંચ કે દસ મિનિટ થઈને એ દર્શન કરી બાબાને કે બાબા ચાલો સીતારામ આશીર્વાદ આપો એમ કરીને જવાનો સમય થયો. ગેટ પાસે દરવાજા પાસે પહોંચ્યા ને એને સંદેશો મળ્યો કે તમારી માટે પાત્ર મળી ગયું છે ને વાત ચાલે છે અને એમને તમે પસંદ છો. ત્યાંથી પાછળ વળી દોડીને બાબાના ચરણોમાં પડી ગયો એ વકીલ. બાબા આ શું થયું, મને ખબર ન પડી કઈ રીતે નક્કી થયું, આ ચમત્કાર જ છે કે નથી, ચમત્કાર નથી તો શું છે? ત્યારે બાબાએ કીધું ચમત્કાર નથી બટા, જ્યારે જે થવાનું છે ત્યારે થાય છે. તું અગાઉથી ચિંતામાં હતો, આટલા ટાઈમથી તું બે ચાર પાંચ દસ વર્ષથી ચિંતામાં હતો કે મારા માટે નક્કી થશે કે નહીં થાય, આમ તેમ બરોબર છે, પણ તને ખબર હતી આજે થશે? તો મિત્રો કહેવાની વાત એ કે જવા જ્યારે થવાનું છે ને ત્યારે આમ ચપટી વગાડીને થાય, તમને ખબર ન પડે, બરોબર છે. તમને એમ થાય આ કંઈ સમજાણું નહીં શું થયું, નક્કી થઈ ગયું. એટલે કહેવાની વાત એ છે પોઝિટિવ રહેવાનું, બરોબર છે. નામ જપ કરો, સાચું કર્મ કરો, તમારા લીધે અન્ય વ્યક્તિની આંખમાં આંસુ ન આવે એનું ખાસ ધ્યાન રાખો અને બસ કર્મ કરતા રહ્યો ભાઈ. ફળની ચિંતા દાદા ઉપર મૂકી દો, એ દાદા સાચા સમયે જે થવાનો હશે એ કરી દેશે. ફરીથી જાતા જાતા એક વાત કરી દઉં છું મારા વિશે. તો મેં જે તમને અગાઉ કીધું ફરીથી કહીશ કે મિત્રો તમારા ધ્યાનમાં બરોબર છે કોઈ પણ સુપાત્ર હોય, બરોબર છે, તો મિત્રો તમે જો એમની બાયોડેટા અથવા તો શેર કરવા માગતા હોય, કારણ કે મારા માટે પણ અત્યારે ગોતવાનું ચાલુ છે, બરોબર છે, તો તમારે મારી સાથે શેર કરવું હોય બાયોડેટા અથવા તો મારો બાયોડેટા જોતું હોય તો મિત્રો મને લિંક શેર કરી દઉં છું. Facebook I D Karan Dave, Instagram Karan dot Dave rajkot official eleven અને મારું ઈમેલ અકાઉન્ટ છે Karan Dave three zero six at the rate Gmail dot com. ત્રણેયની link direct ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. તો મિત્રો, feel free to message me, બરોબર છે? અને એવું હશે તો તમારા વિશે પણ મને વાત કરી દેજો, અથવા તમારું કોઈ પણ ફેમિલી મેમ્બર્સ, રિલેટિવ, ફ્રેન્ડ સર્કલમાંથી હોય જેમનું ન થતું હોય તો હું પણ મારા ગ્રુપમાં અને બધી જગ્યાએ કોન્ટેક્ટ લિસ્ટમાં શેર કરીશ, બરોબર છે? તો મિત્રો, કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, નામ જપ કરતા રહ્યો, મા બાપની સેવા કરતા રહ્યો અને બસ મોજ માર્યો ભાઈ, એટલું જ કહીશ જાતા જતા. તો હનુમાનજી મહારાજ, પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, જાનકી માતા, મકરુ દાદા, સુરવટલા માતા, બજરંગબલી હનુમાનજી મહારાજ, નીમ કરોલી બાબા, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ, ઓમકારી મગવતી માતા, શ્રી માતા, સર્વ દેવી દેવતા, કુળદેવતા, કુળદેવીની એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, સદાય માટે નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે અને તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ થાય એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર mahadev. કેવા દાદાની moj, ગદાવાળા દાદાની moj ભાઈ. હા, જય ગિરનારી.